યુનિફોર્મ સિવિલ કોડ હવે ઉત્તરાખંડ પછી ગુજરાતમાં પણ અમલી બનવાનો છે. ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આ માટેની જાહેરાત કરી છે. આ માટેની સમિતિની રચનાની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈના અધ્યક્ષ પદ હેઠળ યુસીસીના અમલીકરણ માટેની સમિતિ રચવામાં આવી છે. આ સમિતિ 5 સભ્યોની છે. ઉત્તરાખંડમાં રચાયેલી સમિતિના વડા પણ રંજના દેસાઈ જ હતા. આ સમિતિમાં જોઈએ તો સામાજિક કાર્યકર ગીતા શ્રોફ, નિવૃત્ત આઈએએસ સીએલ મીણા, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકર, એડવોકેટ RC કોડેકરનો સમાવેશ થાય છે. આ સમિતિ 45 દિવસમાં રાજ્ય સરકારને રિપોર્ટ સુપ્રત કરશે. તેના પછી સીએમ ભૂપેન્દ્ર પટેલ તેની સમીક્ષા કરશે અને તેના પર લોકોના જવાબ મંગાવશે. આમ ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થયા પછી તેને લાગુ કરનાર ગુજરાત બીજું રાજ્ય બનશે.
દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એ કાર્યમંત્રને અનુસરીને સરકાર કામ કરે છે.
ગુજરાતમાં યુસીસી અમલી થાય તો આગામી સમયમાં ભાજપ શાસિત રાજ્યો જેવા કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, આસામ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, નાગાલેન્ડ, મેઘાલયમાં તેના અમલીકરણની સંભાવના વધારે મજબૂત બની જાય તેમ છે. બીજા શબ્દોમાં કહીએ તો અડધા ઉપરાંતના ભારતમાં યુસીસીનો અમલ થશે. આ અંગે રાજ્ય સરકારે જણાવ્યું હતું કે આ કાયદો કોઈ સમાજ માટે નથી, રાજ્યના બધા લોકો માટે છે. આના પગલે રાજ્યના બધા જ નાગરિકો એક જ પ્લેટફોર્મ પર આવી જશે. કોઈની સાથે જાતિ, સંપ્રદાય કે ધર્મના આધારે ભેદભાવ નહીં થાય. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે બંધારણ સર્વોપરી છે. બંધારણ દરેક સરકાર માટે નાગરિક આચાર સંહિતાનો ધર્મગ્રંથ છે. આથી કોઈ પણ ફેરફાર હોય તો બંધારણીય માળખાને અનુરૂપ હોય, તેનાથી વિપરીત કોઈ વાત જ ન હોય. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ભાજપ જે વચન આપે છે તે પૂર્ણ પણ કરે છે. કોઈ જ્ઞાતિ જાતિને નુકસાન ન થાય તેનું ધ્યાન રખાશે. તેમણે જણાવ્યું કે અનુકૂળ સમયે વિધાનસભામાં બિલ લાવવામાં આવશે. ભાજપના મુખ્ય વચનોમાંનો એક સમાન નાગરિક સંહિતા, લગ્ન, છૂટાછેડા, વારસો, દત્તક લેવા વગેરે બાબતોમાં તમામ ધાર્મિક સમુદાયો માટે સમાન કાયદાની જોગવાઈ કરે છે.
UCC कानून के लिए एक कमेटी की रचना की है, जिसकी अध्यक्षता सुप्रीम कोर्ट के एक्स जस्टिस श्रीमती रंजनाबेन देसाई की ओर से की जाएगी। निवृत्त सीनियर आईएएस श्री सीएल मीना जी उसके सभ्य होंगे। एडवोकेट श्री आरसी कोडेकर जी, पूर्व वाइस चांसलर श्री दक्षेश ठाकर जी और सामाजिक कार्यकर्ता सुश्री गीताबेन श्रॉफ भी ये कमेटी में शामिल होगी। ये कमेटी को मुख्यमंत्री जी ने निर्देश किया है कि आने वाले 45 दिन में इसकी डिटेल्ड रिसर्च करके सरकार को रिपोर्ट पेश किया जाए।
ગુજરાતની ભાજપ સરકાર લાંબા સમયથી આ અંગે વિચારણા કરી રહી છે. 2022માં સરકારે રાજ્યમાં નાગરિક સંહિતાની શક્યતા અને જરૂરિયાત શોધવા માટે એક સમિતિની રચના પણ કરી. પેનલની ભૂમિકા આવા કોડની જરૂરિયાતની તપાસ કરવા સુધી મર્યાદિત હતી. ગયા મહિને ઉત્તરાખંડ ભારતની સ્વતંત્રતા પછી સમાન નાગરિક સંહિતા લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું. અહીં 27 જાન્યુઆરીથી સમાન નાગરિક સંહિતા લાગુ થઈ ગઈ. રાજ્ય સરકારે યુસીસી લાગુ કરી તે અંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું કે ખેડૂતના મોરચે અને મોંઘવારીના મોરચે નિષ્ફળ ગયેલી સરકાર હવે લોકોના રમવા માટે હવે યુસીસી નામનું નવું રમકડું લઈને આવી છે. સરકાર પોતાની નિષ્ફળતાઓ પરથી લોકોનું ધ્યાન બીજે હટાવવા માટે યુસીસી લઈને આવી રહી છે, પણ લોકો ભરમાવાના નથી.
ગુજરાતમાં ખરેખર જરૂર છે યુનિફોર્મ એજ્યુકેશન કોડની જરૂર છે, એટલે કે તમામને શિક્ષણનો અધિકાર મળે ગુજરાતના નાગરિકોને, એ દિશામાં કામ કરવાની જરૂર છે. ખરેખર સરકારની નીતિને નિયત સાફ હોય ગુજરાતના નાગરિકો માટે તો યુનિફોર્મ હેલ્થ કોડની સરકારે લાગુ કરવાની જરૂર છે, જેથી કરીને ગુજરાતના નાગરિકોને, ગુજરાતીઓને આરોગ્ય સેવા સારી મળી શકે. ખરેખર સરકારને લાગુ કરવું હોય તો સમાન ન્યાય, ભેદભાવ વગરના ન્યાય માટે યુનિફોર્મ લો લાગુ કરવાનો જે કન્ડક્ટ the uniform લો, એટલે કે ગરીબો માટે એક સરકારનો કાયદો, પૈસાદાર માટે એક કાયદો, ભાજપનો ખેસ પહેર્યો હોય તો એને તમામ ગુના લૂંટના લાયસન્સ અને સામાન્ય માણસ થોડીક પણ ભૂલ કરે તો એની ઉપર દંડા અને લાઠીઓને દંડ અને દંડા ફટકારવાના.
આ અંગે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે દેશના બંધારણમાં બધાને સમાન અધિકાર આપવામાં જ આવેલા છે. આ સિવાય જે તે વર્ગને અનામત આપવામાં આવ્યું તે અનામત તેમની સામાજિક અને આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યું. બાકી બધા માટે સમાન અધિકારો છે. આ સંજોગોમાં હવે સરકાર યુસીસી લાવી રહી છે, તે કેમ લાવી રહી છે તે બધા જ જાણે છે. તેથી સરકાર વાસ્તવિક બાબતો ઉપર ધ્યાન આપે તે જરૂરી છે.
વિવિધતામાં એકતાની ભારતની સંસ્કૃતિને પરંપરા રહી છે. આપણા દેશમાં જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતિ ઉપર ઉઠી આપણે સૌ ભારતીયો છે અને આપણે સૌએ સાથે મળીને આ દેશનું નિર્માણ કર્યું છે. અને આ દેશમાં જ્યાં આઝાદ ભારતમાં ટાંકણી પણ નથી બનતી, એ ભારતને આજે વિશ્વની મહાસત્તા બનાવવા તરફની જે સફર રહી છે એમાં તમામનું મોટું યોગદાન રહ્યું છે. અને આ દેશના બંધારણે આપણને સૌને સમાનતાનો અધિકાર આપ્યો છે અને બંધારણે પણ ચોક્કસ સમુદાયો, ચોક્કસ ધર્મ, જાતિના લોકોને વિશેષ છૂટ પણ આપી છે. એ સમુદાયો, એ ધર્મની જે ધાર્મિક વિધિઓ છે, જે એમની પરંપરા છે, રીત રિવાજો છે, જે સંસ્કૃતિ છે, એના તમામને ધ્યાનમાં રાખીને આ છૂટ આપવામાં આવી છે. અને જ્યારે આજે ગુજરાતમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા યુસીસી માટે કમિટી બનાવવાની જાહેરાત કરી છે, ત્યારે એટલું ચોક્કસ કહેવું પડે કે બંધારણે આપણને સમાનતાનો અધિકાર આપ્યો છે, સાથે સાથે બંધારણે ચોક્કસ સમુદાયોને છૂટ પણ આપી છે. અને આ યુસીસીના કાયદા માટે જે અત્યારે પ્રક્રિયા શરૂ કરવાની વાત છે, જે કમિટી બનાવવાની વાત છે, જે રીતનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે કે મુસ્લિમ સમુદાય માટે આ યુસીસી લાગુ કરવામાં આવશે, પણ યુસીસી લાગુ થવાથી કોને કોને અસર થવાની? મુસ્લિમ સમાજની સાથે સાથે ગુજરાતની 14% વસ્તી ધરાવતા આદિવાસી સમાજને સવિશેષ અસર થવાની, કારણ કે આદિવાસી સમાજની પોતાની સંસ્કૃતિ છે, પોતાની પરંપરાઓ છે, પોતાના રીત રિવાજો છે, પોતાની લગ્ન વ્યવસ્થા માટેના પરંપરાઓ છે. આ બધાનો ધ્યાનમાં રાખીશું તો ગુજરાતમાં સૌથી વધારે યુસીસીની અસર થશે આદિવાસી સમાજને.
આ અંગે કોંગ્રેસના જ વિધાનસભ્ય ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું હતું કે સરકાર વર્તમાન કાયદાઓનો તો પહેલા પૂરેપૂરો ક્ષમતાથી અમલ કરે, પછી નવા કાયદા લાવે. ગુજરાતમાં દારૂબંધીનો અમલ કેટલો અને કેવી રીતે થાય છે તે બધા જ જાણીએ છીએ. આ સિવાય રાજ્યમાં ગૌહત્યાનો કાયદો પણ અમલમાં છે. આમ છતાંય હજી કેટલાય ગેરકાયદે કતલખાના ધમધમે છે, તેની પર યોગ્ય કાર્યવાહી થતી નથી. સરકાર આ બધા કાયદાઓનો કડકાઈથી અમલ કરાવવાનો બાજુએ મૂકીને નવો કાયદો લાવવા જઈ રહી છે. તેની સાથે તેમણે યુસીસી પર નિમાયેલી સમિતિમાં મૌલાનાને નીમવામાં આવે તેવી માંગ પણ કરી હતી. યુસીસી અંગે મુસ્લિમ સમાજના જાણીતા આગેવાન ઇમ્તિયાઝ મેમણે જણાવ્યું હતું કે દરેક નાગરિકને એક જ પ્લેટફોર્મ પૂરું પાડતો કાયદો તે આવકારદાયક બાબત છે, પણ આ કાયદાનો અમલ કરતા પહેલા તેના પૂર્વે તેના બધા જ પક્ષકારોને વિશ્વાસમાં લેવામાં આવે, તેમના મંતવ્યો જાણવામાં આવે, વ્યાપક જનસમૂહનું વલણ જાણવામાં આવે, તેમના અભિપ્રાયો પર ધ્યાન આપવામાં આવે, તેના પછી આ કાયદાનો અમલ કરવામાં આવે તો તે વધુ સર્વગ્રાહી રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ બાબતે જણાવ્યું હતું કે આ કાયદો લાવવો તે સરકારનો અભિગમ દર્શાવે છે. તે બતાવે છે કે ભાજપ સરકાર તેમના સંકલ્પ પત્રના અમલીકરણને લઈને કેટલી પ્રતિબદ્ધ છે.
ભાજપના સંકલ્પ પત્રમાં કોઈ બાબત હોય એટલે તેનો અમલ થયો જ સમજવો. તેની સાથે તેમણે આગામી નાણાકીય વર્ષમાં યુસીસી અમલી બની જાય તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કાયદાનો અમલ કરતા પૂર્વે બધાના મંતવ્યો જાણવામાં આવશે, દરેકના અભિપ્રાયની સમીક્ષા કરવામાં આવશે, વિપક્ષનો અભિપ્રાય પણ ધ્યાનમાં લેવામાં આવશે, સામાજિક આગેવાનો અને ધાર્મિક આગેવાનોના અભિપ્રાય પણ મેળવાશે. આ બધા અભિપ્રાયોની સર્વગ્રાહી સમીક્ષા કરી તેને અમલી બનાવાશે.